પવિત્ર પાવન ધામ માં મળ્યા ભલામાના અને ઠાકોર સમાજ નું બંધારણ ના લે અહિયાં આપણે માં મુકવાના હા એટલે ભલામણ એ બી જય નાથ કરો કે આપણો વિજય વિજય થઈ જાય બોલો ગરજી મહારાજ કી વાહ ખૂબ ખૂબ તમારે સલામ વંદન હમણા બધા વક્તા કહેતા હતા કે ઠાકોર સમાજ ચારે બાજુથી થી રસ્તા બ્લોક થઈ ગયા છે પણ મારે ઠાકોર સમાજના તમામ યુવાનો વડીલો માતાઓને સૌ પ્રથમ મને નમન કરો વંદન કરો કે આ તડકાના ઉભા છે એ મને ખ્યાલ છે કે ઠાકોર સમાજના બંધારણની વાત એને અંતરમાં મૂકવાની છે અને એને અમલ કરવા ઊભા છે અને ખરેખર તમે વંદન કરું છું કે આપણે આ એક દિવસ આપણી કસોટીનો દિવસ છે આપણે હેરણ ઉપર મૂકવાનો છે અહીંયા આપણને જે આપણા આગેવાનો વંચાણેલે માલ માલે બંધારણને અમલમાં મૂકવાનો કે કે અહીંયા બળદેવગીરી બાપુ અહીંયા દેવ દરબાર થી થળીના મહંત આપડી વચ્ચે આશીર્વાદ આપવા આવ્યા હોય ભલામાણા અને એ ભારતી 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 બાપુ પણ અહીંયા આપડી વચ્ચે છે બિદાનને સદારામ ધામના દાસ બાપુ પણ એ બાપાના આશીર્વાદ

એ અઢારસો ને એક્યાસી દીકરીઓના એક માંડવે પીડા હાથ કરાવી ગ્રીન બુક માં નામ લખાયું ત્યારે પણ ધારણ કર્યું પણ ત્યારે એમાં થોડીક ગાબડી ભૂલ થઈ ગઈ અને અમલમાં ના મૂક્યો વર્ષે વર્ષે એને વાઘોળ બોધુ હે એ વાઘોળ્યો નહી પણ અહીંયાથી અમે બધા ભેગા મળીને આ ગેની અહીંયા જગદી ઠાકોર ને મંત્રી સ્વરૂપજી ઠાકોર અને આ મંતો આ સંતો વધાર્યા છે તો આપણે બારે મહિને એને એવું કાંઈ કરીએ જગદીશભાઈ જેથી કરીને એની અમલવારી અને કોઈ સુધારા કરવા હોય તો સુધારા થાય અને કોઈ જે અમલમાં મૂકવાના વાત હોય એ આપણે અમલમાં મૂકીએ એટલે વધારે વાત નહી કરતા આપણે જાળવી રાખવાની છે આથી આપણને જે આદેશ આપે જે બંધારણના આપણા સોળ મુદ્દા છે એને આપણને અમલમાં મૂકી અને ધરે દઈ મને આમ તો હું ગામડામાં જો જગદીશભાઈ વાત કરીશ કે તમે આગેવાનો બધાય રહ્યા ને ઈ બંધારણ પાડજો અમારે તો આ જુએ જ છે કારણ કે એના છેડા ભેગા થાતા નથી ગરીબ માણસના મજૂરી કરે એના છેડા નથી ભેગા થાતા ભલા માણા પણ આ મંચવારોને વિનંતી કરો કે તમે કાય દેખાવામાં બીજાને આના થાય દોજો ને કે આ બાપો ઓગડવારો બાપો છે સદારામ બાપુ છે બરાબર ને બોલો સદારામ બાપાની that.